ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન પ્રજાસત્તાક દિવસ પર બનશે મુખ્ય અતિથિ, બાઇડને આ કારણે કર્યો હતો ઇનકાર. આગામી 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની પરેડમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ હશે. આ સાથે તેઓ છઠ્ઠા ફ્રેન્ચ નેતા બનશે જેમને ભારતે આ સન્માન આપ્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે મેક્રોન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણ પર ભારત આવશે. રક્ષા, સુરક્ષા, ઉર્જા, વેપાર અને રોકાણ અને નવી ટેકનોલોજી સહિતના વિવિધ ક્ષેત્રોમાં બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો વચ્ચે ભારતનું મેક્રોનને પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. ભારતે આ પ્રસંગે અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડનને આમંત્રણ આપ્યું હતું, પરંતુ તેમણે જાન્યુઆરી 2024માં અહીં આવવાનું અસમર્થન વ્યક્ત કર્યું હતું. એવું માનવામાં આવે છે કે બાઇડનની ભારત આવવાની અસમર્થતાનું કારણ જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં તેમનું સ્ટેટ ઓફ the યુનિયનનું સંબોધન, ફરીથી રાષ્ટ્રપતિ પદ માટેની બિડ અને હમાસ અને ઇઝરાયેલ સંઘર્ષ પર અમેરિકાનું ધ્યાન કેન્દ્રિત છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણ પર ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય અતિથિ તરીકે ભારતની મુલાકાત લેશે. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.